ગોપાલ મોહનભાઈ મોકરિયા.
જી, ઓકે ભાઈ.
શું ઘટના બની?
આ એરપોર્ટના ગેટ પાસે આ વર્ષોથી આ કડ, જેદીનો રોડ બન્યો તેદીનો કડ છે. આ કડનું કોઈ ધ્યાન દેતું નથી. આખા રોડમાં કડ છે ચારેય બાજુ, ઠેઠ બાયપાસેથી માંડીને અહીં સુધીને. આ ભાઈ અટાણા બિચારો સામેથી વાહન આવતું હતું, ફોતરીની ગાડી, તો બિચારા હેઠી ઉતારી જ બિચારાને પલટી મારી ગઈ.
નહીં, પહેલાં આવા અકસ્માત એકેય બનેલા?
આવા અકસ્માત મોટરસાયકલ વાળા કેટલાય ગાડીઓ વાળા, ફોતરીની ગાડીઓ વાળા નીકળે તો મોટરસાયકલ અકસ્માતો કેટલાય થાય છે. આ કોઈ નગરપાલિકા વાળા કે કોઈ પીડબ્લ્યુડી વાળા કે કોઈ ધ્યાન દેતા જ નથી.
હવે તો.
નકર આ કડ એટલી એવડી એવડી કડ છે રોડ ઉપર, તો કોઈ બંધ નથી કરતા. હાલતા મોટરસાયકલોમાં પગ સોલાય, કોઈના હાથ સોલાય, બે માણા બેઠા હોય તો બે માણાના બિચારાના લાગે. આ કોઈ ધ્યાન દેવા વાળું નવરીનું છે જ નહીં આમ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.